હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કડી નગરપાલિકા ખાતે આવેલી ભરતી વિશે. મિત્રો, તો મિત્રો, પોસ્ટ છે એપ્રેન્ટિસની પોસ્ટ છે. લાસ્ટ તારીખ એટલે કે ઇન્ટરવ્યૂ જે રાખેલું છે તેની તારીખ છે અઢાર એક બે હજાર ચોવીસ. તમારી કડી નગરપાલિકા ખાતે હાજર રહેશે. ટ્રેડનું નામ આપેલા આપેલું છે, લાયકાત અને ટોટલ વેકેન્સી કેટલી છે તેની વાત કરીશું, જેમાં સેનેટરી ઇન્સ્પેક્ટર સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો, અથવા તેની સમકક્ષ, જેમાં સંખ્યા ત્રણ એટલે ત્રણ વેકેન્સી છે. બીજા નંબર સિવિલ એન્જિનિયર અને ત્રીજા નંબરે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર, જેમાં diploma civil electrical engine diploma electrical કરેલું હોવું જોઈએ, જેમાં સિવિલ માટે બે અને ઇલેક્ટ્રિકલ માટે એક વેકેન્સી છે. ચોથા નંબરે કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક, જેમાં સ્નાતક અને કમ્પ્યુટરના જાણકાર એટલે કે ગ્રેજ્યુએટ અને કમ્પ્યુટરનું જાણકારી તમારે હોવી જોઈએ. ટોટલ છ વેકેન્સી છે. પાંચમા નંબરે ડ્રાઈવર કમ મિકેનિક, જેમાં ધોરણ દસ પાસ તથા ડ્રાઈવર ટ્રેક્ટરનું લાઇટ મોટર વ્હીકલનું લાઇસન્સ તમારે હોવું જોઈએ, બરાબર? તેમાં પણ પાંચ વેકેન્સી છે. અને છઠ્ઠા નંબરે મિકેનિકલ એન્જિનિયર, જેમાં ડિપ્લોમા મિકેનિકલ કરેલું હોય તમે તે એપ્લાય કરી શકો છો અને સંખ્યા છે એક, બરાબર મિત્રો? શરતો આપેલી છે, બરાબર મિત્રો? માહિતી જેમાં અઢારથી પાંત્રીસ વર્ષ વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ અને સરકારના નિયત થયેલ માસિક સ્ટાઇપન્ડ તમને ચૂકવવામાં આવશે. એપ્રેન્ટિસનો અગિયાર માસનો સમયગાળો પૂર્ણ થયા બાદ આપોઆપ છૂટા કરવામાં આવશે. પસંદગી અંગે નિર્ણય કડી નગરપાલિકાનો રહેશે, બરાબર મિત્રો? સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. ઇન્ટરવ્યૂ માટે ઉમેદવાર સ્વખર્ચે આવવાનું રહેશે, અસલ પ્રમાણપત્ર સાથે લાવવાનું રહેશે અને અરજી સાથે ઝેરોક્સ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, બરાબર મિત્રો? તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.